હેલો મિત્રો, નમસ્કાર. યુટ્યુબ ચેનલ Nikesh Patel educationનું સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનાર વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રશ્ન પાંચ બ, માહિતીના આધારે આલેખ દોરો. એક પ્રશ્ન એટલે કે એક આલેખ દોરવાનો આવશે અને પાંચ ગુણનો, પ્રકરણ તેર. પહેલો છે, જુદા જુદા વર્ષમાં કોઈ પર્વતીય શહેરમાં કેટલા દિવસો માટે હિમવર્ષા થયેલ તે અત્રે દર્શાવેલ છે. કોષ્ટકના આધારે રેખિક આલેખ દોરો. પ્રમાણમાપ કેટલું લેવાનું છે? તો વાય એક્સ પર એક સેમી બરાબર એક દિવસ આપણે પ્રમાણમાપ લેવાનું છે. વર્ષ આપ્યા છે બે હજાર ત્રણ, બે હજાર ચાર, બે હજાર પાંચ, બે હજાર છ અને બે હજાર સાત. એ એક્સ ઉપર દર્શાવવાના. દિવસોની સંખ્યા છે આઠ, દસ, પાંચ, બાર અને દસ. એ આપણે લઈશું વાય અક્ષ ઉપર. તો આપણે એનો આલેખ આપણે દોરીએ. તો મિત્રો જો આ એક્સ અક્ષ છે, અહીંયા વાય અક્ષ, બરાબર. તો આપણે અહીંયા બે વર્ષ લખવાના છે, બે હજાર ત્રણ, બે હજાર ચાર. એક લાઇન છોડવાની, એક લાઇન ઉપર લખવાના બે હજાર ચાર, બે હજાર પાંચ, બે હજાર છ, બે હજાર સાત. અહીંયા વર્ષ દર્શાવવાના અને વાય અક્ષ ઉપર આપણે પ્રમાણમાપ લેવાનું છે એક સેમી બરાબર એક દિવસ. તો અહીં ઘાટી લીટી પર એક લખવાનું, એક એક વધારતા જવાનું, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર ને બાર. વધુ વધુ આપણે જે સંખ્યા હોય ત્યાં સુધી આપણે લેવાનું. તો આ રીતે અહીં દર્શાવેલું છે. બે હજાર ત્રણમાં હતું આઠ, તો આપણે આઠવાળી લાઈન આવે ત્યાં આપણે ડોટ કરી દેવાનું. પછી બે હજાર ચારમાં હતું દસ, તો અહીંયા ડોટ કરવાનું. બે હજાર પાંચમાં હતું પાંચ, તો અહીંયા ડોટ આવશે. બે હજાર છમાં હતું બાર, તો અહીંયા આવશે ડોટ. પછી બે હજાર સાતમાં હતું દસ, તો અહીંયા આવશે ડોટ. પછી આ બધા ડોટને જે ટપકા કરે ને આપણે સ્કેલથી આમ જોડી દેવાનું, તો આવો આલેખ બનશે. પછી આપણે લખવો તો લખી શકાય, ના લખવો તો તો પણ ચાલે. બે હજાર ત્રણમાં હતું આઠ, બે હજાર ચારમાં હતું દસ, દસ દિવસ, બે હજાર પાંચમાં હતું પાંચ દિવસ, બે હજાર છમાં બાર દિવસ, બે હજાર સાતમાં દસ દિવસ. આ રીતે આપણે આલેખ દોરવાનો છે. પ્રમાણમાપ આપ્યો, પ્રમાણમાપ લેવાનો ને આ રીતે દોરીને બતાવવાનો. બીજો આલેખ છે, નીચેનું કોષ્ટક એક હોસ્પિટલમાં એક દર્દીનું જુદા જુદા સમયે નોંધવામાં આવેલું તાપમાન દર્શાવે છે. આ વિગત દર્શાવતો રેખીય આલેખ તૈયાર કરો. પ્રમાણમાપ વાય અક્ષ ઉપર આપણે એક સેમી બરાબર ઝીરો પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ લેવાનું. સમય છ વાગે સાત, આઠ, નવ, દસ, અગિયાર ને બાર ત્યાં સુધી સમય આપ્યો છે. તાપમાન આપ્યું છે છ વાગે પાંત્રીસ પોઈન્ટ પાંચ, સાત વાગે છત્રીસ, આઠ વાગે આડત્રીસ, નવ વાગે સાડત્રીસ, દસ વાગે છત્રીસ પોઈન્ટ પાંચ, અગિયાર વાગે છત્રીસ પોઈન્ટ પાંચ અને બાર વાગે સાડત્રીસ. તો એનો આપણે આલેખ દોરીએ. તો આપણે પ્રમાણમાં વાય અક્ષ ઉપર એક સેમી બરાબર ઝીરો પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ માપ લઈશું. અહીંયા આવી રીતે વાય અક્ષ ઉપર આપણે સમય લખવાનો છે.
છ એમ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર. વચ્ચે ઘાટી લીટી છોડવાની એટલે ભેગું ભેગું થાય નહીં. અને આપણે અહીંયા પ્રમાણ લેવાનું છે, તો અહીંયા તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ અને ઓગણચાલીસ. વધુ વધુ હોય ત્યાં સુધી આપણે માપ લખવાનું. પછી અહીંયા જુઓ, છ વાગે પાંત્રીસ પોઈન્ટ પાંચ હતું, તો પાંત્રીસ પોઈન્ટ પાંચ એટલે પાંત્રીસ અને છત્રીસ વચ્ચે ઘાટી લીટી આવે ત્યાં અહીંયા ડોટ કરી દેવાનું. અહીં છ વાળી લાઈન જોવાની અને અહીંયા ડોટ આવશે. પછી સાત વાગે છત્રીસ હતું, છત્રીસ અંશ, તો છત્રીસ અંશ અહીંયા આવશે અને અહીંયાથી સાત વાળી લાઈન ડોટ અહીંયા આવશે, ટપકું કરવાનું. પછી આઠ વાગે હતું આડત્રીસ, તો અહીંયા આડત્રીસ વાળી લાઈન લેવાની, અહીંયાથી આઠવાળી લેવાની. પછી નવ વાગે હતું સાડત્રીસ, તો સાડત્રીસ વાળી લાઈન અહીંયા આવશે, તો અહીંયા ડોટ આવશે, ટપકું. પછી દસ વાગે હતું છત્રીસ પોઈન્ટ પાંચ, છત્રીસ પોઈન્ટ પાંચ એટલે છત્રીસને સાડત્રીસની વચ્ચે જે ઘાટી લીટી આવે ત્યાં અહીંયા ટપકું આવશે. અગિયાર વાગે પણ છત્રીસ પોઈન્ટ પાંચ એટલે અહીંયા આવશે. બાર વાગે સાડત્રીસ એટલે સાડત્રીસ વાળી ઘાટી લીટી આવે ત્યાં અહીંયા ડોટ કરવાનું. પછી બધા ટપકાને આપણે આમ સ્કેલની મદદથી આમ જોડી દેવાનો, તો આવી રીતે આલેખ તૈયાર થશે. આ રીતે તમારે આલેખ દોરવાનો રહેશે. ત્રીજો છે, નીચેની માહિતી માટે રેખીય આલેખ તૈયાર કરો. પ્રમાણ વાય અક્ષ ઉપર એક સેમી બરાબર બે સેમી પરિમિતિ લેવાની છે. અહીં આપણને કોષ્ટકમાં ચોરસની બાજુની લંબાઈ સેમીમાં દર્શાવી છે બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. એ આપણે એક્સ ઉપર માપ લેવાનું. પછી પરિમિતિ સેમીમાં છે આઠ, બાર, સોળ, વીસ, ચોવીસ અને અઠ્યાવીસ, એ આપણે વાય અક્ષ ઉપર દર્શાવવાનું. તો આપણે આલેખ દોરીએ. તો પ્રમાણ માપ લેવાનું છે વાય અક્ષ ઉપર એક સેમી બરાબર બે સેમી પરિમિતિ. તો અહીંયા આપણે અહીંયા એક્સ અક્ષ આપેલો છે, અહીંયા વાય અક્ષ આપેલો છે, બરાબર. તો એક્સ અક્ષ ઉપર આપણે શું લેવાનું છે? લંબાઈ સેમીમાં લખવાની છે. એટલે એક લીટી ઘાટી છોડી પછી બે, પછી ઘાટી છોડીને ત્રણ, એક લીટી છોડીને ચાર, ઘાટી લીટી પર નંબર આપવાના પાંચ, છ અને અહીંયા સાત. પછી એ પ્રમાણ લખવાનું છે એક સેમી બરાબર બે, એટલે ઘાટી લીટી આવે એટલે એક સેમી થાય, એટલે બે, બે બે ઉમેરો ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ ને અહીંયા અઠ્યાવીસ સુધી આપણે માપ લખી દેવાનું. પછી આપણે જુઓ બે બે ઉપર હતું બે આઠ ઉપર, બરાબર. તો અહીં બે વાળી લાઈન જોવાની, અહીંયા આઠ વાળું અહીંયા ડોટ કરી દેવાનું. પછી ત્રણમાં બાર હતું તો અહીંયા બારવાળી લાઈન તો અહીં ડોટ આવશે. પછી ચારમાં સોળ હતું તો અહીંયા સોળવાળી લાઈન અહીંયા આવશે. પછી પાંચમાં વીસ હતું તો વીસવાળું અહીંયા ડોટ આવશે. પછી છમાં ચોવીસ હતું તો ચોવીસવાળી લાઈન અહીંયા લઈને અહીંયા ડોટ કરવાનું. અને સાતમાં અઠ્યાવીસ હતું તો અઠ્યાવીસવાળું અહીંયા અહીં ડોટ આવશે. પછી બધા ટપકાને આપણે સ્કેલની મદદથી જોડી દેવાના. આવું તો તમારે લખવું તો લખાય, ના લખવું તો પણ ચાલે. તો આવી રીતે આલેખ તૈયાર થશે.
ચાર નંબર, નીચેના કોષ્ટકમાં પેટ્રોલની માત્રા અને તેની કિંમત આપવામાં આવી છે. આ આંકડાઓ દર્શાવવા આલેખ દોરો. પ્રમાણ વાય અક્ષ ઉપર એક સેમી બરાબર બસો પચાસ રૂપિયા લેવાનું છે. અહીં પેટ્રોલની માત્રા લીટરમાં છે દસ, પંદર, વીસ, પચીસ, એ આપણે એક્સ અક્ષ ઉપર દર્શાવવાનું. પેટ્રોલનું મૂલ્ય રૂપિયામાં પાંચસો, સાતસો પચાસ, હજાર ને બારસો પચાસ, એ આપણે પ્રમાણ લેવાનું છે વાય અક્ષ ઉપર. તો આપણે આલેખ તૈયાર કરીએ. તો પ્રમાણ લઈશું વાય અક્ષ ઉપર એક સેમી બરાબર બસો પચાસ રૂપિયા. તો અહીંયા એક્સ અક્ષ ઉપર આપણે પહેલાં ઘાટી લીટી પર લખી છે દસ, એક છોડીને લખવાનું પંદર, એક છોડીને લખવાનું વીસ અને પછી એક છોડીને લખવાનું પચીસ. અહીંયા પેટ્રોલ એ લીટરમાં દર્શાવેલું છે. પછી અહીંયા વાય અક્ષ ઉપર આપણે એક સેમી પર બસો પચાસ કીધું તો ઘાટી લીટી આવે તે બસો પચાસ, બસો પચાસ ઉમેરો એટલે પાંચસો, એમાં બસો પચાસ ઉમેરો સાતસો પચાસ, એમાં બસો ઉમેરો હજાર, એમાં બસો ઉમેરો બારસો પચાસ. તો દસ લીટરે કેટલો ભાવ હતો? પાંચસો રૂપિયા. તો અહીંયા દસવાળી લાઈન જો અને પાંચસો હતી ડોટ કરી ટપકું કરવાનું. પછી પંદર લીટરનો સાતસો પચાસ, તો પંદર લીટર અહીંયા સાતસો પચાસ અહીંયા આવશે. પછી વીસ લીટરના એક હજાર, તો અહીંયા ટપકું આવશે. પચીસ લીટરના બારસો પચાસ, તો બારસો પચાસવાળી લાઈન અહીંયા અહીંયા ટપકું આવશે. પછી બધાને જોડી દેવાનું. આ રીતે તમે આલેખ દોરી શકો. આ રીતે તમારે આલેખ દોરવાનો રહેશે. જો મિત્રો તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.